Chhotaudepur નગરનું કુસુમ સાગર તળાવ સાફ કરવા માટે કોન્ટ્રાક્ટરને આખરી નોટિસ પાઠવવામાં આવી. નગરના કુસુમ સાગર તળાવમાં ઉગી નીકળેલી જળકુંભીની વેલો અને કચરો સાફ કરવા માટે પાલિકા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી છે. અગાઉ બે નોટિસ આપવામાં આવી, જ્યારે આજરોજ આખરી નોટિસ આપવામાં આવી. વિગતે વાત કરીએ તો chhotaudepur નગરની શોભા ગણાતું કુસુમ સાગર તળાવ હાલ ગંદકીથી ખદબદી રહ્યું છે કે જેમાં જળકુંભીની નફ્ફટ વેલો ઉગી છે. પારાવાર ગંદકી જોવા મળી રહી છે, જેમાં અંદાજે પચાસ લાખના ખર્ચે આ ઉગેલી વેલો દૂર કરવા નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ યોગ્ય સાફ સફાઈ કરવામાં આવતી નથી, જેને કારણે વેલો પુનઃ ઉગી જાય છે કે જેથી નગરની પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવે છે. ઉલ્લેખનીય છે કે chhotaudepur નગરપાલિકા દ્વારા નગરના કુસુમ સાગર તળાવની બ્યુટિફિકેશનની કામગીરીનું કામ રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડને ખર્ચે ચાલી રહ્યું છે, જે પૂર્ણતાને આરે હોય, પરંતુ તળાવમાં ઉગેલી વેલોને કારણે તેની શોભા જોવા મળતી નથી, પાણી ચોખ્ખું જોવા મળતું નથી. જેથી નગરપાલિકા દ્વારા આ તળાવની વેલો દૂર કરવા ઇજારો આપવામાં આવ્યો હતો, પરંતુ તેની યોગ્ય સફાઈ કરવામાં ન આવતા વારંવાર વેલ ઉગી જાય છે. અગાઉ આપેલી નોટિસનો કોઈ પ્રતિ ઉત્તર પણ પાલિકાને સોંપવામાં આવ્યો ન હતો. જ્યારે તળાવની સ્વચ્છતા બાબતે કોન્ટ્રાક્ટર દ્વારા ધ્યાન આપવામાં આવતું ન હોય કે જેને કારણે આજરોજ નગરપાલિકા દ્વારા ત્રીજી અને છેલ્લી નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં જણાવ્યું છે કે આ નોટિસ મળે તેને દિન ત્રણમાં સદર તળાવની સફાઈની કામગીરી પૂરી કરી તેનો લેખિત ખુલાસો કરવામાં નહીં આવે તો કોઈપણ રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે અને સદર કામગીરી માટે ચૂકવેલા બિલોમાંથી પાંચ ટકા લેખે કપાત કરેલ ડિપોઝિટની રકમ જપ્ત કરી એજન્સીને બ્લેકલિસ્ટ કરવા માટે કાર્યવાહી કરવાની ફરજ પડશે. અત્રે ઉલ્લેખનીય છે કે નોટિસ મળ્યા બાદ કોન્ટ્રાક્ટર ભારે ગભરાટ ફેલાયેલો હોય કે કેમ, પરંતુ તાત્કાલિક ધોરણે તળાવની સાફ સફાઈ કરતા સફાઈ કર્મચારીઓ જોવા મળ્યા હતા. જ્યારે હવે વહેલી તકે તળાવ સ્વચ્છ થાય તે પ્રજા માટે પ્રજા પણ રાહ જોઈને બેઠી છે.